નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લુંબીની બુદ્ધ વિહાર વડોદરા ખાતે છત્રીસ લોકોએ બૌદ્ધ ધર્મની દીક્ષા લઈ બુદ્ધ ધર્મ અંગીકાર કર્યો. તારીખ પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસને રવિવારના રોજ લુંબીની બુદ્ધ વિહાર સવાદ ક્વાર્ટર, સંગમ ચાર રસ્તા પાસે, વડોદરા જિલ્લા મુકામે મહાગુજરાત બૌદ્ધ સંઘના માર્ગદર્શન હેઠળ કાયદાકીય ગુજરાત સરકારના ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર આઠના નિયમ એકના પેટા નિયમ ત્રણ મુજબ એક અદ્ભુત બંધારણીય બુદ્ધ ધમ્મ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડોદરા જિલ્લાના કુલ છત્રીસ લોકોને બુદ્ધ ધમ્મની દીક્ષા આપવામાં આવી હતી તેમજ બુદ્ધ ધમ્મ અંગીકાર કરેલ. આ દીક્ષા સમારોહની શરૂઆતમાં શાક્યમુનિ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો તેમજ ઉપસ્થિત દીક્ષાર્થીઓના હસ્તે ભગવાન બુદ્ધ તેમજ બોધિસત્વ બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીને દીપ પ્રજ્વલિત કરી ફુલહાર અર્પિત કરવામાં આવ્યા. ત્યારબાદ તમામ દીક્ષાર્થીઓને અનિત્યતાનો સિદ્ધાંત સમજાવી ત્રિશરણ અને પંચશીલનું સંઘાયન કરી સૌને દીક્ષા ગ્રહણ કરાવેલ. ત્યારબાદ બોધિસત્વ બાબા સાહેબની બાવીસ પ્રતિજ્ઞાનું પઠન કરવામાં આવ્યું. ત્યારબાદ સૌને ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર આઠ, અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધનો ગુજરાત સરકારનો પરિપત્ર ઓગણીસો એકાણું તેમજ અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધ અને ધાર્મિક લઘુમતીનું પ્રમાણપત્ર કેવી રીતે મેળવવા તેના આધાર પુરાવા સહિતની વિગતવાર વિસ્તૃત માહિતી તેમજ જાણકારી આપવામાં આવી. ત્યારબાદ બુદ્ધ ધર્મનું જીવન વ્યાપન અંગેની વિશેષ માહિતી આપવામાં આવી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા તમામ દીક્ષાર્થીઓને ધમ્મ દીક્ષાના પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું. અંતે સમાપન ગાથા દ્વારા કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. ત્યારબાદ સૌએ સાથે મળીને મૈત્રી ભોજન કર્યું. આમ મહાગુજરાત બૌદ્ધ સંઘ તરફથી તમામ દીક્ષાર્થીઓને પોતાના નવા જીવનની મંગલ કામનાઓ સહિત લાખ લાખ સાધુવાદ પાઠવવામાં આવ્યા.
सम्मा सम्बुद्धो भगवा बुद्धं भगवन्तं અભિવાદેમિ. બોલો. અરહં સમ્મા સંબુદ્ધો ભગવા બુદ્ધં भगवान नहीं मानूंगा और ना ही कभी उनकी पूजा करूंगा। मैं राम और कृष्ण को कभी भी भगवान नहीं मानूंगा और ना ही कभी उनकी पूजा करूंगा।
मैं गौरी, गणपति इत्यादि हिंदुओं के किसी भी देवी देवताओं को नहीं मानूंगा और ना ही उनकी।
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.